અમદાવાદમાં ઓલિમ્પિક 2036 માટે AMCની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સરદાર પટેલ સ્ટેડિયમનું રિનોવેશન કરવામાં આવશે. AMCએ બજેટમાં 75 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. હાલમાં સ્ટેડિયમનું RCC structure ખખડધજ છે. 75 કરોડના ખર્ચે થશે રિનોવેશનની કામગીરી. સ્ટેડિયમની સીડીઓના સળિયા દેખાતા હોવાથી કોર્પોરેશનની નોટિસ લાગી. સુવિધાથી અમદાવાદમાં યુવાઓ સ્પોર્ટ્સ તરફ આકર્ષિત થશે તેવો યુવાનોનો મત છે.
છે સરકારનું કામ, એ લોકોએ જેટલા પૈસા ફાળવ્યા છે એ પ્રમાણે સ્ટેડિયમ તૈયાર થશે તો યુવાઓ માટે બહુ સારું છે કે આપણા દેશમાં યુવાઓ આગળ આવશે. જેમ ગ્રાઉન્ડ જે રીતે તૈયાર થશે, વ્યવસ્થા આપશે સરકાર પ્લેયરોને, તો પ્લેયરો સારા નિખરશે આપણા અહીંયાથી.
આ વાતને લઈને હું બહુ ખુશ છું, કેમ કે હું બી એક 2036માં જે ઇન્ડિયામાં અમદાવાદમાં ઓલિમ્પિક થવાનું છે એના માટે જે છોકરાઓને તૈયારી માટે જે સરકાર 75 કરોડ રૂપિયાની ફાળવણી કરે છે જે ગ્રાઉન્ડ તૈયાર કરવા માટે, એ બહુ સારી વાત છે અને એના લીધે છોકરાઓ અહીંયા દોડશે, અહીંયા તૈયારી કરશે, બહુ સારી વાત છે.
માં સરકારે નિર્ણય લીધું છે એ બહુ સારું છે કે અહીંયા સ્ટેડિયમ બનાવશે ને અમને રનિંગ કરવામાં પણ સારું રહેશે. અહીંયા બહુ બધા છોકરા છે કે તૈયારી કરે છે, ઓલિમ્પિકની છે, નેશનલ ગેમની છે, એશિયન ગેમની છે, તૈયારી કરે છે, બહુ સારી રીતે તૈયારી કરે છે અને એમને સપોર્ટ મળશે તો બહુ બધા અહીંથી નીકળશે. બહુ સારા પ્લેયર છે અહીંયા.
વર્ષ 2036માં અમદાવાદમાં યોજાનાર ઓલિમ્પિકને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયારીઓ ફરીથી શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદના સ્ટેડિયમની વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આજે સરદાર પટેલ સ્ટેડિયમ છે, જે છેલ્લા કેટલાય વર્ષોથી જર્જરિત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ પણ મૂકવામાં આવી છે કે આરસીસીના પગથિયા તેમજ હયાત સ્ટીલ સ્ટ્રક્ચર ખવાઈ ગયેલ હોવાથી સ્ટેડિયમ ફરતે તમામ કોરિડોરમાં આવેલા આરસીસીનો ભાગ જર્જરિત છે. ત્યારે વર્ષ 2036ના ઓલિમ્પિકને ધ્યાનમાં લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ 75 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે અને સ્ટેડિયમનું નવીનીકરણ કરવામાં આવશે. મહત્વની વાત કરવામાં આવે તો પહેલા સ્ટેડિયમને તોડી પાડવાનું હતું, પરંતુ ફક્ત આરસીસી અને સ્ટીલ સ્ટ્રક્ચર જ ખરાબ હોવાથી હવે તેનું રિનોવેશન કરવામાં આવશે. 75 કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન બાદ અહીંયા ઓલિમ્પિક માટેના પણ ખાસ મેદાન અને સુવિધાઓ પણ ઊભી કરવામાં આવશે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV.